શ્રી અબડાસા મેઘવંશી મારૂ સમાજ ટ્રસ્ટ ધ્વારા ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નમાં 27 યુગલો જોડાયા. મારવાડા સમાજના સમૂહ લગ્ન સમાજના દાતાઓના સહયોગથી સ્વનિર્ભર આયોજન કરવામાં આવ્યું. અગાઉ પણ ત્રણ સમૂહ લગ્ન સમાજના ફંડથી યોજવામાં આવેલ. સમૂહ લગ્નના મુખ્ય યજમાન તરીકે મૂળ કોઠારાના હાલે નરડી વસવાટ કરતા પરગડુ પરબતભાઈ દેવજીભાઈ ઉપસ્થિત રહ્યા. સમાજના પ્રમુખ શ્રી પાયરવાલજીભાઈ, ઉપપ્રમુખ શ્રી બાલાભાઈ કુવટ, મંત્રી શ્રી પરગડુ નારાયણભાઈ, ખજાનચી શ્રી ગોરડિયા વેલજીભાઈ, સમાજના માજી પ્રમુખ શ્રી ખીમજીભાઈ બુચિયાને સાથે સમગ્ર સમાજની ટીમ સાથે રહી. જિલ્લા પંચાયતના સદસ્ય પરસોત્તમભાઈ ગોરડિયા, સામતભાઈ ગોરડિયા, હિરજીભાઈ જેપાર, દામજીભાઈ ખોખર, યુવા ટીમના પ્રમુખ શ્રી ભરતભાઈ, મંત્રી શ્રી અશોકભાઈ તથા સમગ્ર યુવા ટીમના કિશોરભાઈ ગોરડિયા, જગદીશભાઈ ધેડા, જગદીશભાઈ ગોરડિયા, સમાજના દરેક ગામના પ્રતિનિધિઓ અને અબડાસાના 34 ગામની યુવા ટીમના સદસ્યોએ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી સફળ બનાવ્યું.
રેડી.
અબડાસા મેઘવંશી મારવાડા સમાજ દ્વારા ગઢવાડા નાગોર ફાટક પાસે ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મારવાડા સમાજના 27 નવયુગલો તેમાં પ્રભુતામાં પગલાં માંડ્યા. આ સમૂહ લગ્નનું આયોજન આ અબડાસા મારવાડા સમાજના પ્રમુખ શ્રી આપણે વાલજીભાઈ પાયર, ઉપપ્રમુખ શ્રી આપણે બાલાભાઈ, મહામંત્રી શ્રી નારણભાઈ, આપણે ખજાનચી શ્રી વેલજીભાઈ તથા મારવાડા સમાજના અબડાસા સમાજ અને અખિલ કચ્છ મારવાડા સમાજના આપણે મારવાડા સમાજના આગેવાનો દ્વારા આ ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ અહીં જ આપણે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આ સમૂહ લગ્નનું જે આયોજન જે છે એ સમાજના દાતાઓ દ્વારા પણ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. તેમાં આપણે તમે જોયું હશે, બહોળી સંખ્યામાં અખિલ કચ્છ મારવાડ સમાજના જે આગેવાનો છે, મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા.
ના ના, બોલે બોલે તો
અબડાસા મેઘવંશી મારુ સમાજ દ્વારા આ ચોથો સમૂહ લગ્ન હતો. પ્રથમ સમૂહ લગ્નમાં 8 જોડકા હતા, બીજા સમૂહ લગ્નમાં 22 જોડકા હતા, ત્રીજા સમૂહ લગ્નમાં 31 જોડકા હતા અને આ ચોથા સમૂહ લગ્નમાં 27 જોડકા હતા. પ્રથમ સમૂહ લગ્ન અમે અમારી સમાજ દ્વારા સ્વાભિમાની અને સ્વાવલંબી રીતે પાયો નાખ્યો હતો. એ જ પાયા પ્રમાણે આજે ચોથો સમૂહ લગ્ન પણ સફળ થયો. આ સફળ બનાવવા માટે જે યુવાઓએ મહેનત કરી એનો પણ ખૂબ ખૂબ આભાર. તેમજ તમામ કચ્છના મારવાડા સમાજ જે અહીંયા હાજરી આપી અને અમારી સમાજ અબડાસા સમાજનું માન વધાર્યું એનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે હું એટલો કહીશ, હવે જે પાંચમું પણ સમૂહ લગ્ન થશે એ પણ આ સ્વાભિમાની અને સ્વાવલંબી થશે એવી આશા અને અપેક્ષા સાથે.
જય અલખધણી, જય ગત ગંગા. અબડાસા મેઘવંશી મારૂ સમાજ ટ્રસ્ટ આયોજિત આ અમારા સમાજનો ચોથો સમૂહ લગ્ન હતો અને એમાં અમારા સમાજનું આત્મનિર્ભર, સ્વનિર્ભર અને સમાજના જ દાતાઓ દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે. અગાઉના ત્રણ સમૂહ લગ્નનું આયોજન પણ સમાજના જ દાતાઓના ફંડ દ્વારા જ કરવામાં આવે અને આ ચોથો સમૂહ લગ્ન પણ એ જ રીતે કરવામાં આવ્યું, જેમાં 27 યુગલો આ વખતે લગ્નમાં જોડાયા હતા અને યુવા ટીમ, માધુ સમાજના બધા આગેવાનો અને દાતાઓના સહયોગથી આ સમૂહ લગ્ન પરિપૂર્ણ આજે કરવામાં આવ્યો અને એ બદલ યુવા ટીમનો, સમાજના બધા આગેવાનો, દાતાઓ, સૌકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. જય ગદગંગા.
આજે અબડાસાના ગઢવાડા ગામ મધ્યે નાગોર ફાટક પાસે અબડાસા મેઘવંશી મારૂ સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત ચોથો સમૂહ લગ્ન, જેમાં 27 નવયુગલો આજે જોડાયા અને બહોળી સંખ્યામાં અબડાસા અખિલ કચ્છ મારવાડા સમાજ અહીં એકત્રિત થયો હતો. અબડાસા સમાજના પરગણાના દાતાશ્રીઓ અને સમાજના દાતાશ્રીઓ દ્વારા આ સમૂહ લગ્ન સફળ થયો. તમામ દાતાઓનો, તમામ યુવા કાર્યકરોનો સાથ અને સહકાર મળ્યો અને આ ઐતિહાસિક અને ભવ્યાતિ ભવ્ય આજે આ સમૂહ લગ્ન સફળ થયો. એમાં સાથ અને સહકાર આપ્યો તે બદલ તમામ યુવાઓ, સર્વેજનોનો ખૂબ ખૂબ આભાર છે. ધન્યવાદ. જય રામ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.